અંકલેશ્વર જીઆઈડીસીમાં બેંક ઓફ બરોડા અને ખેતીવાડી ઓફિસ વિસ્તારમાં વર્ષોથી ચોમાસા દરમિયાન ઉદ્ભવતી સ્થિતિનો કાયમી ધોરણે ઉકેલ લાવવામાં આવશે. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ સ્ટેશન વિસ્તાર અને બેંક ઓફ બરોડા તેમજ ખેતીવાડી ઓફિસ વિસ્તારમાં વર્ષોથી ચોમાસાની સિઝનમાં પાણી ભરાઈ જવાનો ગંભીર પ્રશ્ન હતો, જેના કારણે રસ્તાઓ તૂટી જતા અવરજવરમાં મુશ્કેલી પડતી હતી. સમગ્ર વિસ્તારમાં બેટ જેવા હાલ જોવા મળતા હતા. ત્યારે અંકલેશ્વર ઉદ્યોગ મંડળ દ્વારા ચાર કરોડના ખર્ચે વરસાદી ગટર વ્યવસ્થા અને બોક્સ કલવર્ટ નિર્માણ માટેની સંપૂર્ણ મંજૂરી આપવામાં આવી છે. તેના કારણે ચોમાસામાં પાણી ભરાવાની સમસ્યા ભૂતકાળ બનશે, રસ્તાઓ વધુ મજબૂત અને ટકાઉ થશે, સ્થાનિક જનતા અને ઉદ્યોગકારોને મોટી રાહત મળશે તેમજ સમગ્ર વિસ્તારમાં કાયાપલટ થશે. Bureau report, Satya T V News, Ankleshwar.
ત્રણ કે ચાર દિવસ પહેલાં કલેક્ટર ઓફિસ ખાતે એક સર્વગ્રાહીની મિટિંગ હતી, જેમાં આપણા એસોસિએશનની રજૂઆત અને જે બહુ જૂની હતી અને એક એમનો પડતર પ્રશ્ન હતો કે ત્યાં ચોમાસા દરમિયાન ખૂબ જ પાણી ભરાઈ રહી છે, એ આપણા અથાગ પ્રયત્નથી ત્યાં મંજૂરી મળી છે અને આવનાર દિવસોમાં ત્યાં આગળ બેંક ઓફ બરોડાનો જે વિસ્તારથી લઈ અને ફાટક સુધી પ્રિકાસ્ટ સી ચેનલ બનવા ચાર કરોડના ખર્ચે બનવા જઈ રહી છે, જેને મંજૂરી મળી ગઈ છે. એટલે આવનાર દિવસોમાં અને આવનાર ચોમાસા દરમિયાન આપણને જે લાતી વિસ્તાર કહેવાતો હતો, ત્યાં આગળ પાણી ભરાવાનો પ્રશ્ન હતો, એ હવે હલ થશે, એનું આપણે નિરાકરણ લાવેલે છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.